મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાની બાકોર મામલતદાર કચેરીમાં એક્સપાયર ડેટ ફાયર સેફટીની બોટલો જોવા મળી આવી. મામલતદાર કચેરી બાકોર ખાતે આવેલી છે કે જેમાં ફાયર સેફટીના નામે આંખ આડા કાન કરવામાં આવી રહેલ છે. ત્યાં આગ ઓલવવાના લાલ રંગના ફાયરના બોટલ એક્સપાયર થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. અગાઉ સુરત, વડોદરા, અમદાવાદ સહિત અનેક શહેરોમાં આગ લાગવાના બનાવો બનવા પામી ચૂક્યા છે. જ્યારે સુરત શહેરમાં ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓ તેમજ અન્ય શહેરના કેટલાક લોકોના મોત નીપજ્યા છે, તેમ છતાં ગંભીર દેખાતી બાબતે કયા કારણોસર તંત્ર ગાઢ નિંદ્રામાં પોઢી રહેલું જણાય છે. જો કોઈ કારણોસર બાકોર મામલતદાર કચેરીમાં આગ લાગવાની ઘટના ઘટે તો આવા એસટી ગ્યુસરના લાલ રંગના ડબ્બા જેવા બાટલા માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન પુરવાર થાય તેમ છે. સરકારી કચેરીમાં જ આ રીતે લોલમલોલ ચલાવવામાં આવી રહ્યું છે તો શું બાકોર મામલતદાર કચેરીની સીલ મારવામાં આવશે કે પછી આ લોલમલોલ ચાલતી બાબતોમાં તંત્ર ઠંડુ પાણી રેડી દેશે કે કેમ? બાકોર મામલતદાર કચેરીમાં ઈધરા, મધ્યાહન ભોજન પુરવઠા વિભાગ, સર્કલ વિભાગ અને મહત્તમના ડોક્યુમેન્ટ ધરાવતો મહેસૂલ વિભાગ સહિત અન્ય જરૂરી દસ્તાવેજ આ કચેરીમાં રાખવામાં આવે છે. તેમ છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા આવું ધોપલ ચાલતું હોવાનું સ્પષ્ટપણે જણાવી દેવા પામ્યું છે. લાલ રંગના બોટલ લગાડેલા છે, પરંતુ તે ગત તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં એક્સપાયર થયેલા છે અને તેની એક્સપાયરી ડેટ પૂર્ણ થઈ છે. બે વર્ષ જેટલો સમય થવા આવ્યો છે અને ત્યાં જ લોકોની ભારે ભીડનો જમાવડો થતો હોય છે. તેમજ કચેરીમાં ફરજ બજાવતા સ્ટાફની સંખ્યા પણ વધુ હોય છે, પરંતુ ત્યાં બેઠેલા સુશિક્ષિત અધિકારીઓ ફાયર સેફટીના નામે જરાય ગંભીર હોય તેવું લેશ માત્ર પણ જોવા મળતું નથી. ત્યારે આ કચેરીને સીલ કોણ મારશે તેવી અનેક ચર્ચાઓ સાંભળવા મળી રહી છે. જો કોઈ પ્રાઇવેટ બિલ્ડિંગમાં ફાયર સેફટીને લઈ ખામી જણાય તો તંત્ર તરત જ સીલ મારવા પહોંચી જતું હોય છે, પરંતુ બાકોરની આ સરકારી મામલતદાર કચેરીમાં જ ફાયર સેફટીના નામે લોલમ લોલ ચાલતું હોય તો તે કચેરીને સીલ મારવા કોણ જશે તેવો જનતામાંથી સવાલ ઊભો થવા પામ્યો છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.